Vadodara શહેરના વોર્ડ નંબર 12માં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની ગ્રાન્ટમાંથી વિવિધ સોસાયટીઓમાં આરસીસી રોડ તથા પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. vadodara શહેરના અકોટા વિધાનસભા મત વિસ્તારમાં આવતા વોર્ડ નંબર 12માં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની ગ્રાન્ટમાંથી 6 જેટલી સોસાયટીઓમાં આરસીસી રોડ તથા પેવર બ્લોકના અંદાજિત રૂપિયા 90 લાખના ખર્ચે થનાર કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટર મનીષ પગાર, સ્મિત પટેલ, રીટાબેન સિંહ, વોર્ડ પ્રમુખ હાર્દિક પટેલ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા સમયથી પેન્ડિંગ એવા કામો, આરસીસી રોડના, પેવરના, 80-20ના કામો જે બાકી રહ્યા હતા એના ઉદ્ઘાટન પેટે આજે સૌ કાર્યકર્તાઓને અમે ભેગા થયા છે. Chinar wood society, Saptagiri society, Ghiya park society, Subhashnagar એવા ઘણા બધા વિસ્તારો છે જેમાં 80-20ના કામો થવાના બાકી હોવાથી આજે લગભગ 90 લાખ રૂપિયા જેવા કામોના આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.